નમસ્તે ખેડૂત મિત્રો, 2025માં વારસાઈ માટે સરકારશ્રી દ્વારા નવા 5 નિયમમાં ફેરફાર કરવામાં આવે છે, તેની માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલ છે. તો શું છે નવા મોટા નિયમમાં ફેરફાર, તે વિગત આપને જાણીએ. તો ખેડૂત મિત્રો, 2025માં જમીન વારસાઈની કામગીરી કરવા માટે 5 મોટા અને મહત્ત્વના નિયમોનો સામનો કરવો પડશે. તો આ નિયમમાં જે ફેરફાર થયા છે તે જાણ્યા વગર જો તમે કામગીરી કરશો તો કામ ગોટે ચડશે અથવા તો બગડી જશે. તો પહેલો જે નિયમ છે તે બિનખેતી સર્વે નંબર છે, એની વાત કરીએ તો જો આપની ખેતીની જમીન હોય અને તે ખેતીની જમીનમાં સર્વે નંબરના ખાતામાં કોઈ બિનખેતી સર્વે નંબર પણ સાથે ચાલતો હોય તો સૌથી પહેલાં આપે તે સર્વે નંબરનું નોખું ખાતું કરી આપવાની અરજી આપવી પડશે, અન્યથા આપની વારસાઈની કામગીરી થઈ શકશે નહીં. એટલે કે માની લો કે એક વ્યક્તિ છે, એ એના હાથ બારમાં બે સર્વે નંબર છે, એક ખેતીલાયક જમીનની સર્વે નંબર છે અને એક બિનખેતી છે. તો જે બિનખેતી છે એ સૌ પ્રથમ એને અલગ કરાવવાનું રહેશે. તો આ જે છે બિનખેતીનો સર્વે નંબર છે એ ખેતીની જમીનમાંથી અલગ કરાવવાનો રહેશે. આ છે પ્રથમ નિયમ. ટૂંકમાં વાત કરીએ તો ખેતીની જમીનમાં બિનખેતીનો સર્વે નંબર જો સાથે હોય તો તેને છૂટો પાડવો એટલે કે વિભાજિત કરવો પડશે, પછી જ વારસાઈ કે વેચણી કે વેચાણ કરાવી શકશો. બીજા નિયમની વાત કરીએ તો જે વ્યક્તિનું જમીનમાં ખાતું હોય તેમના સીધી લીટીના વારસદારોના જે વ્યક્તિ છે એ વ્યક્તિનું અવસાન થાય તો તેમના સીધી લીટીના વારસદારોના નામો 7/12માં દાખલ કરવા ફરજિયાત કરવાના રહેશે. તેથી જે અવસાન પામનાર ખાતેદાર વ્યક્તિના વારસદારો છે તેમાંથી કોઈનું અવસાન થયેલું હોય તો તેમના વારસદારોના નામ આપે દાખલ કરાવવાના રહેશે. પછી ભલે એ જે દાખલ કર્યા હોય એ વ્યક્તિમાંથી અમુક નામ કમી કરવા હોય તો એ કમી કરાવી શકાય છે, પણ સૌ પ્રથમ તો જે વ્યક્તિ છે, દાખલા તરીકે એક્સ વ્યક્તિ છે, તેના 3 વારસદારો છે, તો એ ત્રણે ત્રણના નામ દાખલ કરવા પડશે. પછી ત્રણમાંથી માની લો કે બે જણાએ પોતાનો હક ઉઠાવી લે, એટલે કે કમી કરાવવા હોય તો એ કમી કરાવી શકશે, પણ જે સીધી લીટીના વારસદાર છે એને સૌ પ્રથમ નામ દાખલ કરવા પડશે. ત્રીજા નિયમની વાત કરીએ તો સગીર વ્યક્તિ છે, કોઈ ખેડૂત ખાતેદાર છે, એમના 18 વર્ષથી નીચેના બાળકો છે અને એમાં જમીનનો હિસ્સો છે, એમનું નામ છે, તો શું થશે એની વાત કરીએ તો જે ખેતી છે એ જમીનમાં વારસાઈના માધ્યમથી સગીર બાળકોના નામ દાખલ કરાવ્યા તો આપે ભવિષ્યમાં તે જમીન આપે વેચવી હોય તો સગીરની વેચાણ કરવાની મંજૂરી કોર્ટમાંથી મેળવવાની રહેશે અને તે બાળકોના હિસ્સાની અવેજની રકમ તેમના એકાઉન્ટમાં જમા કરવાની રહેશે. એટલે કે એને ફિક્સ ડિપોઝિટ જે કાંઈ જે બાળકના જમીનનો હિસ્સો હોય અને એ વેચ્યો હોય, દાખલા તરીકે એ જમીનના હિસ્સામાંથી 10 લાખ રૂપિયા આવ્યા, તો એ જે 10 લાખ રૂપિયા છે એ જે સગીર વયનો બાળક છે એના નામે એફડી કરાવીને રાખવાના રહેશે.
અને જો સગીરના નામે ચાલતી જમીન હોય અને માથે મંડળી કે બોજો લેવો હોય તો સૌથી પહેલાં આપે કોર્ટની મંજૂરી મેળવવાની રહેશે. તો આ છે સગીર વ્યક્તિના નામે જમીન હોય તેના નીતિ નિયમમાં જે ફેરફાર થયેલ છે તેની વાત. ચોથા નિયમની વાત કરીએ તો આપના પિતા કે દાદા અથવા કોઈ પણ વડીલનું અવસાન થયું હોય અને આપે જે ખેતીની જમીન 7/12માં મોડી વારસાઈ કરાવી, એટલે કે 5 વર્ષ ઉપરનો સમયગાળો થાય તો આપે 1000 રૂપિયાનો દંડ ગામના મંત્રી પાસે ભરવાનો રહેશે અને જે 1000નો દંડ ભરેલો છે તે બદલ એ તમને પહોંચ આપશે. ત્યારબાદ જ આપનું આગળનું જે કામગીરી, નામ કમી કરવી, વહેંચણી કરવી, વેચાણ દસ્તાવેજ કરવો હોય અથવા તો અન્ય જે કામગીરી છે તે ત્યારબાદ જ થઈ શકશે. પાંચમા નિયમની વાત કરીએ તો જો કોઈ જમીન છે એના ઉપર વડીલોએ જો કોઈ બોજો કે મંડળીનું ધિરાણ લીધેલું હશે અને તેમનું અવસાન થયું હોય અને એ જમીનમાં નામો ચડાવવા હોય તો તે બોજો ભર્યા વગર નામો દાખલ થઈ જશે, પરંતુ ત્યારબાદ નામો ચડી ગયા બાદ અન્ય કામો કરાવવા માટે આપે તે બોજો ભરીને કમી કરાવવાનો રહેશે, એટલે કે બોજા મુક્તિનું સર્ટિફિકેટ આવે એ સર્ટિફિકેટ લેવાનું રહેશે. તો આ હતા 2025ના જે ફેરફાર થશે તેના નિયમની વાત. તો ખેડૂત મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી અને જણાવજો અને કિસાન સંવાદ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.